હવે કહેવાનું તો અમારે કાંઈ બીજું હોય નહીં, પણ એક વાત દરેક સંતો ભક્તોને સમજવા જેવી છે કે ખરેખર જો તમે ઉપદેશ લીધો હોય, ગુરુ ગાદીમાં બેઠા હો, તમને પાંચ પ્રતિજ્ઞા લેવરાવી છે, તો એમાં તમે જે ભૂલ કરો છો તો ખરેખર વિચાર કરી જોજો. બે માણસે જો ઉપદેશ લીધો ને આદમી ભૂલ કરે કે બહેનો ભૂલ કરે તો કોને પસ્તાવવું પડે છે વિચાર કરજો. તો હું કામ ભૂલ કરો છો? તમે પ્રતિજ્ઞા લીધી છે, તમારા મોઢે લીધી છે, આપણે આપણા મોઢે જ લીધી છે, તો આ ભૂલ હું કામ કરો છો? અને આ બધા ટુંડે ટુંડે બધાની બુદ્ધિ અલગ અલગ હોય છે. તો ખરેખર કોઈ કોઈ આમ કોઈની આ વાતો કરે, કોઈની આ વાતો કરે, તો તમે હું આ પ્રતિજ્ઞા લીધી છે? તમને જો બધે એક ન દેખાતો હોય, તમને એક કરી બતાવ્યા હોય આપણને અને ન દેખાય તો આપણે ગુરુ ગાદીમાં બેઠા હું ગણવા? બધાને જુદું જુદું દેખાતું હોય તો એમાં કાંઈ આપણું ભલું થશે નહીં. બીજું કે કોઈ પણ કાંઈ પણ હોય, જે જતું કરશે એની જીત થશે અને પકડશે હંગરશે એની બરબાદી થવાની છે. એ તમારા તમારા પોતાના ઉપર અનુભવ કરી લેજો અને જગતમાં જોઈ લેજો તમે બધે જેને જેને પકડ્યું છે એને શું થયું.